નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના તિતવા ગામ નજીક હાઈવે પર પગપાળા જતા સિત્તેર વર્ષીય વૃદ્ધાને અજાણ્યા વાહને ટક્કર મારતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના તિતવા ગામ નજીક બાજીપુરા તરફ જતા માર્ગ પર રોડની સાઈડમાં પગપાળા જતા સિત્તેર વર્ષીય વૃદ્ધા ગુલાબસિંહ ગિરાસેને વ્યારા તરફથી આવતા અજાણ્યા વાહને ટક્કર મારી હતી. બનાવમાં વૃદ્ધાને ગંભીર ઇજાઓ થતાં મોત નીપજ્યું હતું, જેને લઈ પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. વ્યારા તાલુકામાં પાંચ ટીમો દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોનું સર્વે કરવાની કાર્યવાહી કરાઈ. વ્યારા તાલુકામાં પડેલા ભારે વરસાદ અને નદીઓમાં આવેલ પૂરને પગલે એકસો પંચાણું જેટલા પરિવારોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જેમાં પરિવારોની પાંચ અલગ અલગ ટીમો દ્વારા સર્વે કરી સહાય માટે જરૂરી કાગળો તૈયાર કરાયા છે. તો બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા દવા છંટકાવ સહિતની કામગીરી હાથ ધરી છે, જે માહિતી આજે બે કલાકે અપાઈ હતી. વાલોડ તાલુકાના બુટવાડા ખાતે આવેલ કંપનીમાંથી એકત્રીસ હજારના મત્તાની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બુટવાડા ગામે આવેલ કંપનીમાંથી અજાણ્યા ચોર ઇસમો દ્વારા કોમ્પ્યુટર સહિતના સામગ્રીની ચોરી કરતા પોલીસ ફરિયાદ આપવામાં આવી છે, જેમાં અંદાજિત એકત્રીસ હજારના મત્તાની ચોરી અજાણ્યા ચોર ઇસમો દ્વારા કરવામાં આવતા કંપનીના માલિક દ્વારા પોલીસ ફરિયાદ આપવામાં આવતા પોલીસે અજાણ્યા ચોરની ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે, જે માહિતી આજે દસ કલાકે મળી હતી. TAPI જિલ્લાના સેવા સદન ખાતે નાયબ પોલીસ અધિક્ષકની હાજરીમાં આપદા મિત્રો અંતર્ગત કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં આપદા મિત્રો અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તો કઈ રીતે તકેદારી રાખવી અને બચાવ કાર્ય કઈ રીતે કરવાનું એની તાલીમ અપાઈ હતી, જેની એનડીઆરએફ અને ફાયરની ટીમ સહિત અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી એક કલાકે મળી હતી. સોનગઢ એસટી ડેપો નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા જગદીશભાઈને મળેલી બાતમીના આધારે સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી પ્રેમ મોટવાણી નાઓને સોનગઢ એસટી ડેપો નજીકથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જે માહિતી આજે નવ કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન ખાતે શહેર ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું, જેમાં પોલીસ અધિકારી હાજર રહ્યા. TAPI જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન ખાતે કરુણા સાગર મંદિર ખાતે શહેર ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન પોલીસ અધિકારી તેમજ ગણેશ સમિતિના સભ્યોની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં આગામી ગણેશ ચતુર્થીના તહેવારને અનુલક્ષીને ઉદ્ઘાટન કરાયું હતું, જે માહિતી આજે દસ કલાકે મળી હતી.
તાપી એસઓજી પોલીસે સોનગઢની અવધૂત નગર સોસાયટીના બે મકાન માલિક સામે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ નગર ખાતે આવેલ અવધૂત નગર સોસાયટીમાં છાપો માર્યો હતો, જેમાં બે મકાનના એક જ માલિક અંસારી મોહમ્મદ શાહિદે ભાડે આપી કોઈપણ જાતની કાયદાકીય નોંધ નહીં પડાવતા પોલીસે મકાન માલિક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી આજે પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ પોલીસ મથકની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં નિરીક્ષણ અર્થે ગયેલા કલેક્ટર દ્વારા પોલીસ મથકની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં તાપી જિલ્લા કલેક્ટર દ્વારા ડોલવણ પોલીસ મથક ખાતે જઈ જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે ચકાસણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ ફાઇલોની તપાસણી કરી અધિકારીઓને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના કરોડ ગામે આવાસ યોજના ફાળવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉચ્છલ તાલુકાના કરોડ ગામના આદિમ જૂથના પરિવારનો આવાસ યોજનાનો લાભ આપવામાં આવે સહિતની માંગ સાથે આજે મામલતદારને એક આવેદનપત્ર કાથોડ પરિવારના સભ્યો દ્વારા આપવામાં આવ્યું હતું, જેની માહિતી સાંજે ચાર વાગ્યે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.